ઇન્સ્ટાગ્રામમાં ગ્રુપ બનાવી માધાપરની અનુસૂચિત જાતિની યુવતીને તેમાં એડ કરીને જાતિવાચક અપશબ્દો બોલવાના ગુનામાં અંજાર વર્ષામેડીની યુવતીએ કરેલી આગોતરા જામીન અરજી ભુજની એટ્રોસિટી કોર્ટે ફગાવી દીધી છે. માધાપરની પ્રિયા લાલજીભાઈ મહેશ્વરીએ અંજારના વર્ષામેડીની નેહા કલાપી જોશી સહિત ચાર લોકો વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશનમાં શૂન્ય સાત શૂન્ય ચાર બે હજાર ચોવીસના રોજ ફરિયાદ નોંધાવી હતી. આરોપીઓએ ઇન્સ્ટાગ્રામમાં ગ્રુપ બનાવી તેમાં ફરિયાદીને એડ કરીને વોઇસ મેસેજ પોસ્ટ કરીને ભૂંડી ગાળો આપી જાતીય અપમાનિત કરી ધમકી આપી હોવાનું ફરિયાદમાં લખાવ્યું હતું. આ કેસમાં નેહા જોશીએ કરેલી આગોતરા જામીન અરજીને મંજૂર કરવા એડવોકેટે દલીલ કરી હતી કે સોશિયલ મીડિયાએ પબ્લિક પ્લેસ નથી. આરોપીએ પ્રાઇવેટ એકાઉન્ટમાં પર્સનલ મેસેજ કર્યો છે. માત્ર પાંચ જણની હાજરીમાં બનાવ બન્યો છે અને ફરિયાદીએ પોતે રેકોર્ડિંગ કરી વાયરલ કર્યો છે. ફરિયાદ પક્ષે મુખ્ય સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામીએ આરોપીની ગુનામાં પ્રારંભથી જ સંડોવણી હોવાનું, તે રાજકીય વગ ધરાવતી હોવાનું અને ગ્રુપમાં જાતિવાચક અપશબ્દો બોલી એટ્રોસિટી તળે ગુનો બનતો હોવાથી આગોતરા ફગાવી દેવા દલીલો કરી હતી બનતો હોવાથી આગોતરા ફગાવી દેવા દલીલો કરી હતી. એટ્રોસિટી કોર્ટના ખાસ જજ વિશાલ વી. શાહે બંને પક્ષની દલીલો સાંભળી અરજી ફગાવતા જણાવ્યું કે આરોપીએ ફરિયાદીને નીચા ઉતારી પાડવા માટે આવું કૃત્ય કરેલ છે અને એક ગ્રુપમાં એડ કરી ચારે આરોપીઓએ આવું કૃત્ય કરેલું છે, જેથી એટ્રોસિટી એક્ટ તળે ગંભીર ગુનો બને છે. આ કેસમાં ક્લોઝડ ક્લોઝ ગ્રુપમાં આવું કૃત્ય કરેલું હોય તો પણ અન્ય આરોપીઓ જોઈ શકે તેવું હતું, જેથી આ બનાવ પબ્લિક પ્લેસમાં બન્યો ના હોવાનું માનવાનું કોઈ કારણ નથી, કારણ કે જે કહેવામાં આવ્યું તે અન્ય આરોપીઓએ જોયું સાંભળ્યું છે. આ કેસમાં પોલીસે ઇટ એક્ટની અન્ય કલમો સાથે એટ્રોસિટી એક્ટની કલમ એકત્રીસ આર એસ યુ વી લગાડી છે. કોઈપણ સ્થળે લોકો જોઈ સાંભળી શકે તેમ જાહેરમાં, any place within public view, અનુસૂચિત જાતિની વ્યક્તિનું ઇરાદાપૂર્વક અપમાન કરાયું હોય તે સંજોગોમાં આ કલમ લાગુ પડે છે.